Hi guys, welcome once again in my channel English. આજે તમે જે શીખવાના છો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હું એટલે એવું કહું છું કેમ કે ઇંગ્લિશમાં Verb શીખવા બહુ જરૂરી હોય છે. Verb એટલે કે ક્રિયા, અને આ વિડીયોમાં હું તમને આજે Verb વિશે સમજાવીશ જે શીખવા બહુ જ જરૂરી છે જો તમે ઇંગ્લિશ શીખતા હો તો. અને જો તમે બિગિનર્સ છો તો પણ તમને જરૂર કન્ફ્યુઝન હશે કે ટેન્સમાં ક્યારે કયા Verb વાપરવા અને કયા ટેન્સમાં કયો Verb use ના કરવો જોઈએ. તો આજે તમને કોઈ પણ કન્ફ્યુઝન હોય પ્રેઝન્ટ ટેન્સ, ફ્યુચર ટેન્સ કે પછી પાસ્ટ ટેન્સમાં Verb વિશે, તો એ કન્ફ્યુઝન હું તમારી આજે ને આજે જ દૂર થઈ જશે. ખાલી તમારે વિડીયો આખો એન્ડ સુધી જોવાનો છે, જેથી તમને ખ્યાલ આવશે કે કયા Verb ટેન્સમાં કયો ફોર્મ યુઝ કરવાનું હોય છે. આજે હું તમને હેલ્પિંગ Verb વિશે સમજાવીશ, જેને ઓક્ઝિલરી Verb પણ કહેવામાં આવે છે. હેલ્પિંગ Verbમાં ત્રણ ટાઈપ હોય છે. એક ટુ do, second છે ટુ have અને થર્ડ છે ટુ બી. હવે આ ત્રણ જે મેઇન ટાઈપ્સ છે એની અંદર કયા કયા Verb forms આવે છે પહેલા એ જોઈ લઈએ. તો આ તમે ફર્સ્ટ જોશો કે ટુ do, two ડુની અંદર ડુ આવશે, એના પછી did use થાય છે અને ત્રીજો એક છે did, A did use થાય છે. હવે ટુ have હોય તો ટુ હેવની અંદર હેવ આવશે, હેઝ આવશે, પછી હેવ આવશે અને હેડ આવશે. અને જો ટુ બી ના ફોર્મ્સ હોય વર્બના, હેલ્પિંગ વર્બમાં, તો એમ, is, R, was અને વેર. બીની ટુ બી ની અંદર બીન, પછી બી એવા બીજા પણ ફોર્મ્સ વપરાય છે, પણ આજે આપણે એની વાત કરવાના નથી. પહેલા હું તમને આ જે મેઇન હેલ્પિંગ verbs છે એના વિશે જ સમજાવવાની છું, તો તમે એ બરાબર ધ્યાનથી સમજી લેજો અને તમને કોઈ પણ કન્ફ્યુઝન નહીં રહે કે આમાં કયા વર્બને કઈ જગ્યાએ વાપરવાના છે. હવે તમે બરાબર જુઓ, આટલા જ verbs છે ને જે આપણે ટેન્સની અંદર યુઝ થતા હોય છે, આની જ આજુબાજુ બધા જ ટેન્સ ડાન્સિંગ કરતા હોય છે. તમને ખબર છે, આ જ બધા ટેન્સનો યુઝ કરી, આ જ બધા Verb હેલ્પિંગ વર્બનો યુઝ કરીને બધા ટેન્સ બનેલા હોય છે. તો હવે હું તમને ફર્સ્ટ એ સમજાવીશ કે આનો હવે યુઝ કેવી રીતે કરવાનો. હવે તમે જુઓ, આ ટુ ડુના જે verbs છે do, did, does, એની સાથે હંમેશા જે Verb હોય છે, મેઇન Verb છે, એનું ફર્સ્ટ ફોર્મ.
યુઝ થતું હોય છે. એટલે કે ધારો કે મૂવ હોય તો ડુ ની સાથે મૂવ, મેઇન Verb છે મૂવ, તો મૂવ જ યુઝ થશે, ગો તો ગો જ યુઝ થશે. ઓકે, એવી જ રીતે ટુ have છે તો ટુ have ની સાથે વર્બનું થર્ડ ફોર્મ એટલે કે પાસ્ટ પાર્ટિસિપલનું ફોર્મ યુઝ થશે. જો ગો હોય તો ગોનું શું થશે? ગોન થશે, have gone કે પછી હેડ ગોન કે પછી હેઝ ગોન. ઓકે, અને ટુ બીના જે આ બધા ફોર્મ્સ છે એમ, is, R, was અને વેર, એમાં વર્બની સાથે આઈએનજી વાળું ફોર્મ, એટલે કે ગો હોય તો going, I am going, I she is going, we are going, they were dancing. Okay, I N G વાળું ફોર્મ યુઝ થાય છે. અને આ જે verbs છે ટુ બીના એની સાથે પાસ્ટ પાર્ટિસિપલ પણ યુઝ થાય છે, પણ એ પેસિવ ફોર્મમાં થાય છે. તો પેસિવ ફોર્મ્સની આપણે આજે વાત કરવાના નથી. આજે આપણે ખાલી હેલ્પિંગ Verb વિશે જ હું તમને સમજાવીશ. અને આ તમે જે જોઈ રહ્યા છો વર્બ વન, વર્બ થ્રી અને વર્બનું આઈએનજી વાળું ફોર્મ. હવે તમને એમ થશે કે વર્બનું સેકન્ડ ફોર્મ તો આવ્યું જ નહીં, નહીં આવ્યું ને વર્ડનું વર્બનું સેકન્ડ ફોર્મ. તો વર્બના સેકન્ડ ફોર્મની વાત આપણે પછી કરીશું. તો એટલા માટે જ કહું છું કે વિડીયો તમે એન્ડ સુધી જોજો. હવે આપણે એ જોઈ લઈએ કે આ જે બધા verbs છે એનો યુઝ ક્યારે અને કેવી રીતે કરવાનો હોય છે. તો હવે ફર્સ્ટ છે ડુ અને ડઝ. Do, does અને ડીડ આ જે Verb છે એનો યુઝ આપણે ઇનડેફિનેટ માં કરીશું, ઇનડેફિનેટ ટેન્સમાં એટલે કે સિમ્પલ ટેન્સમાં, એ પછી સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હોય કે પછી સિમ્પલ પાસ્ટ ટેન્સ હોય. અને ડીડ છે એ પાસ્ટ ટેન્સમાં યુઝ થશે, જ્યારે ડુ અને ડઝ છે એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં યુઝ થશે. અને એનો નેગેટિવમાં અને ક્વેશ્ચનમાં પણ યુઝ થતો હોય છે અને અફર્મેશનમાં એનો યુઝ નહીં થાય, એ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. ઓકે, એ હું તમને ડિટેલમાં એક્ઝામ્પલ સાથે સમજાવવાની છું પછી, પણ અત્યારે ખાલી તમે એટલું જ યાદ રાખો કે સિમ્પલ આપણે જે ટેન્સીસ છે એ કયા ટેન્સની અંદર કઈ રીતે યુઝ થતો હોય છે. ડુ છે એ ઇનડેફિનેટ ટેન્સમાં યુઝ થાય છે. Have, has અને હેડ છે એ હંમેશા પરફેક્ટ ટેન્સની અંદર જ યુઝ થતો હોય છે. ઓકે, અને Was, were, am, is, are એ બધા જ છે એ હંમેશા પ્રોગ્રેસિવ ટેન્સ એટલે કે કન્ટિન્યુઅસ ટેન્સની અંદર યુઝ થતા હોય છે અને કન્ટિન્યુઅસ ટેન્સમાં યુઝ થાય છે એટલા માટે જ એની સાથે આઈએનજી વાળું ફોર્મ વપરાય છે. અને તમને કોઈ પણ કન્ફ્યુઝન હોય ટેન્સ વિશે, કારણ કે મને ખબર છે જો તમે ટેન્સ બરાબર નહીં ખ્યાલ હોય તો તમને પાસ્ટ પરફેક્ટ ટેન્સ કે પછી કન્ટિન્યુઅસ ટેન્સ કે સિમ્પલ ટેન્સ વિશે ખ્યાલ નહીં હોય, તો અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે પ્લેલિસ્ટની, જેની અંદર બધા જ વિડીયોઝ ટેન્સીસના ડિટેલમાં મેં સમજાવેલા છે, તો તમે એ વન બાય વન પ્રિફર કરી લેજો, જેથી તમને બધા જ ટેન્સ વિશે આઈડિયા ક્લિયર થઈ જાય. અને એટલા માટે પછી તમે પછી જો તમે આ વિડીયો જોશો તો તમને એકદમ આ વિડીયો જોઈ અને પછી તમે ટેન્સીસ જોશો ને તો તમને આ એકદમ પરફેક્ટ મગજમાં યાદ રહી જશે. હવે આપણે એ જોઈ લઈએ કે પર્સન સાથે કયા પર્સન સાથે કયા વર્બનો યુઝ કરવાનો. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એ બધું જ ભૂલી જાઓ. અત્યારે હું તમને એકદમ આસાન રીતે સમજાવું છું, એ જોઈ લો. આપણે પહેલા સિંગ્યુલર અને પ્લુરલ એ બે વિશે તમને સમજાવી દઉં. આઈ છે એ સિંગ્યુલર છે, હી, શી અને it A singular છે, વી, યુ અને ધે એ શું છે? પ્લુરલ છે. ઓકે, તો ડુ અને ડઝ એ પ્રેઝન્ટ ફોર્મમાં, પ્રેઝન્ટ ટેન્સમાં આવશે અને did did
ભૂતકાળમાં ડીડ આવશે અને વર્બની સાથે એની સાથે વર્બનું ફર્સ્ટ ફોર્મ આવશે. આઈની સાથે do, we, you અને ધેની સાથે ડુ આવશે. હી, શી અને ઇટની સાથે ડઝ આવશે. અને નકારાત્મક વાક્ય હોય ને ક્વેશ્ચન વાક્ય હોય તો જ એની સાથે ડુ અને ડઝ આવશે, બાકી ડુ અને ડઝ નહીં આવે, જ્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હોય ત્યારે. હવે સેન્ટેન્સ જોઈ લઈએ. She does not watch cartoon every day. He does not watch cartoon every day. Okay, અને જ્યારે આપણે ક્વેશ્ચન પૂછતા હોઈએ ત્યારે does she watch cartoon every day, does આગળ આવી જશે, એના પછી શું આવશે? એના પછી સબ્જેક્ટ આવશે. અને હવે જો ડુની વાત કરતા હોય તો I do not watch cartoon every day, we do not watch cartoon every day, અથવા તો you do not watch cartoon every day. અને જ્યારે ક્વેશ્ચન બનાવવો હોય ત્યારે આપણે ક્વેશ્ચનમાં પૂછી શકીશું કે do we watch cartoon every day? અને આવી જ રીતે ક્વેશ્ચન અને નકારાત્મક વાક્યમાં જ ડુ અને ડઝ આવશે, એ વાત તમારે ધ્યાન રાખવી એકદમ જરૂરી છે. અને હવે આપણે ડીડ વિશે સમજીશું, તો એકદમ ધ્યાનથી સમજી લેજો.
ડીડ આવ્યું. હવે તો ડીડમાં તો કોઈ ટેન્શન લેવાની જરૂર જ નથી. પાસ્ટ ટેન્સ હોય એટલે બધા જમાં વિચાર્યા વગર તમારે ડીડ મૂકી જ દેવાનું. પણ ક્યારે? જ્યારે નકારાત્મક વાક્ય હોય અને ક્વેશ્ચન હોય અને simple past simple past tense હોય તો જ. હવે ફરીથી તમને કહું છું, તો સિમ્પલ પાસ્ટ ટેન્સ વિશે ના ખ્યાલ હોય તો આરે ઇન્ફો કાર્ડમાં લિંક, તમે વિડીયો આ વિડીયો જોયા પછી તમે એ પણ વિડીયો જોઈ લેજો. જ્યારે આપણે નકારાત્મક સેન્ટેન્સ બનાવવું હોય ત્યારે વીમાં શું બનાવશું? We did not watch cartoon every day અથવા તો did we watch cartoon every day? એવી જ રીતે તમે અહીં બીજો સેન્ટેન્સ બી બનાવી શકો છો. They do not they did not watch cartoon every day. Did they watch cartoon every day? Okay, એવી જ રીતે મને શી નું સેન્ટેન્સ બનાવીને તમે નીચે કમેન્ટ કરો. આપણે નેક્સ્ટ જોઈએ ત્યાં સુધી. હવે હેવ અને હેઝ એનો યુઝ શું થાય છે અને કેવી રીતે થાય છે એ જોઈ લઈએ. હેવ અને હેઝ, અહીં પણ એવું છે, હેવ અને હેઝ છે એ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સમાં અને હેડ જે છે એ પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં વપરાય છે, પણ એની સાથે વર્બનું થર્ડ ફોર્મ યુઝ થતું હોય છે. એટલે આઈ સાથે હેવ, વી સાથે have, you સાથે have, દે સાથે હેવ અને ખાલી સિંગ્યુલર પર્સન, થર્ડ પર્સન હોય એટલે કે હી, શી અને ઈટ, એની જ સાથે હેઝ આવશે. બાકી બધા જ ફોર્મ સાથે હેવ જ યુઝ થશે. હી, શી અને ઈટ એટલે કે થર્ડ પર્સન એક વચન હોય તો જ એની સાથે હેઝ વપરાશે, બાકી બધા જ જે ફોર્મ્સ છે એની સાથે હેવ આવશે. આપણે ક્વેશ્ચન, આપણે સેન્ટેન્સીસ જોઈ લઈએ. I have worked here. હવે I have worked here ની જગ્યાએ તમે you have worked here or they have worked here or he have worked here પણ કહી શકો છો. અને ક્વેશ્ચનમાં કેવી રીતે કન્વર્ટ કરીશું? ક્વેશ્ચન બનાવવું હોય તો હેવ આગળ આવશે, એના પછી સબ્જેક્ટ, સબ્જેક્ટ પ્રેડિકેટ અને સબ્જેક્ટ અને પ્રેડિકેટ વિશે ખ્યાલ ના હોય તો આ ઇન્ફો કાર્ડમાં લિંક છે, તમે એ જોઈ લેજો. હેવ બરાબર, have have આવ્યું, હેવ પછી સબ્જેક્ટ હી અને work, have he worked here. હવે આપણે હેડનો જ યુઝ જોઈ લઈએ. અને તમને ખબર છે, આ તો એકદમ જ ઈઝી છે. હું તમને કહું છું ને, પ્રેઝન્ટ ટેન્સ કરતા પાસ્ટ ટેન્સ તો એકદમ ઈઝી છે. કામ કેમ ખબર છે? કારણ કે પાસ્ટ ટેન્સની અંદર હેડ છે તો બધામાં હેડ જ આવશે. તમારે વિચારવાનું જ નહીં કે have have કે હેઝ, આઈની સાથે હેડ લગાડું કે આઈ વી ની સાથે હેડ લગાડું કે યુ ની સાથે હેડ લગાડું, બધા જ સાથે હેડ, એટલે એને બધા જ સાથે ફાવે, બરાબર? અને હેડ પછી આવશે પાસ્ટ પાર્ટિસિપલનું ફોર્મ. તો you had finish this work, we had finish this work, she has finish this work, he had finish this work. અને ક્વેશ્ચન જો બનાવવો હોય તો હેડ આગળ આવશે, એના પછી સબ્જેક્ટ હી અને પછી ફિનિશનું પાસ્ટ ફોર્મ, એટલે કે finished this work, had he finish this work. આપણે એમ, is, are, was અને વેર જોઈ લઈએ. એમ, is, R હોય એટલે કે એ પ્રેઝન્ટ ટેન્સમાં યુઝ થશે. વોઝ અને વેર છે એ પાસ્ટ ટેન્સમાં યુઝ થશે. પણ એમ, is, R હોય કે વોઝ કે વેર હોય, એ બધા ટુ બીના ફોર્મ્સ છે. અને મેં તમને કીધું હતું, ટુ બીના ફોર્મ્સની સાથે વર્બનું આઈએનજી વાળું ફોર્મ એ યુઝ થતું હોય છે. એટલે કે પ્લે હોય તો પ્લેઇંગ થશે અને એ નકારાત્મક હોય, હકારાત્મક હોય કે ક્વેશ્ચન હોય, બધામાં આઈએનજી વાળું ફોર્મ યુઝ થશે અને એમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ નહીં થાય. આ કન્ટિન્યુઅસ ટેન્સ છે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ વિશે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. એમ, is, R, એની સાથે આઈએનજી લાગે એટલે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ફોર્મ થાય, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ છે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ વિશે ના ખબર હોય તો આ ઇન્ફો કાર્ડમાં લિંક છે, તમે એ જોઈ લો. આઈની સાથે શું આવશે? હંમેશા એમ આવશે. સિંગ્યુલર હોય તો એની સાથે ઇઝ આવશે. હી, શી અને ઈટ, એની સાથે ઇઝ આવશે. અને પ્લુરલ હોય, વી, યુ અને ધે, તો શું આવે? આર આવે. ઓકે, you singular અને પ્લુરલ બંનેમાં વપરાતું હોય છે, પણ એની સાથે ઓલવેઝ પ્લુરલના જ વર્બ ફોર્મ યુઝ થતા હોય છે, એટલે કે આર જ આવશે. અને આઈમાં તો ડિફરન્ટ જ આવે, આઈ એમ આવે. ઓકે, હવે સેન્ટેન્સીસ જોઈ લઈએ. I am playing in the garden. We are playing in the garden. તમે એમ પણ કહી શકો, they are playing in the garden. She is playing in the garden. હવે તમને ખબર છે આનું ક્વેશ્ચન કેવી રીતે બનાવવાનો? ક્વેશ્ચન બનાવવા માટે ઇઝ પહેલા આવી જશે, એના પછી સબ્જેક્ટ આવશે, એટલે કે શી આવશે, અને પછી આઈએનજી વાળું form playing. She is she playing in the garden?
Are we playing in the garden? Are they playing in the garden? હવે જો નકારાત્મક બનાવવાનું હોય તો she is not playing in the garden. Is અને જે આઈએનજી વાળું ફોર્મ છે એની વચ્ચે નોટ મૂકી દેવાથી શું બનશે? નકારાત્મક વાક્ય. She is not playing in the garden. હવે પાસ્ટના ફોર્મની વાત કરીએ, વોઝ અને વેરની. એમાં પણ એવું જ છે. જો સિંગ્યુલર હોય, આઈ એ સિંગ્યુલર થયું, બરાબર? આઈ સિંગ્યુલર છે, હી, શી અને it singular છે, તો એની સાથે વોઝ આવશે અને પ્લુરલ હોય એટલે વેર. વી, યુ અને દે એ શું છે? પ્લુરલ છે, તો પ્લુરલ સાથે વેર અને સિંગ્યુલર સાથે was. I was, we were, you were, they were, he was, she was અને it was. અને આ પાસ્ટ કન્ટિન્યુઅસ ફોર્મ છે. પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સની ઇન્ફો કાર્ડમાં લિંક છે, તમે જોઈ લો. I was playing in the garden. પછી we were playing in the garden or she was playing in the garden. એ રમી રહ્યો હતો. હું રમી રહી હતી ગાર્ડનમાં. ભૂતકાળની વાત કરી છે. જ્યાં હતી, હતો, હતી, હતું એ બધા વર્ડ્સ યુઝ થતા હોય, એનો મતલબ કે એ પાસ્ટ કન્ટિન્યુઅસ ફોર્મ છે. ઓકે, હવે જો ક્વેશ્ચનમાં એને કન્વર્ટ કરવું હોય, was she playing in the garden? Was આગળ આવી જશે, એના પછી સબ્જેક્ટ અને પછી આઈએનજી વાળું ફોર્મ. એ જ રીતે she was not playing in the garden. આ નકારાત્મક વાક્ય છે, નોટ આવ્યું. વોઝ અને પ્લેઇંગની વચ્ચે નોટ મૂકી દઈશું એટલે શું બની જશે? એ નકારાત્મક વાક્ય બની જશે. She was not playing in the. હવે આ બધા જ ફોર્મ્સ છે, આ એક ફોર્મ છે આખો, એ તમે આની સ્ક્રીનશોટ લેવી હોય તો લઈ શકો છો. તમે સ્ક્રીનશોટ લઈ લો અને આને તમે લર્ન કરી દેશો એટલે તમને કોઈ પણ વર્બ ફોર્મ્સ છે એમાં કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. આઈની સાથે do, I do, did, have અને am. I do, we do, you do, they do, he does, she does, it does. પછી I did, we did, you did, they did, he did, she did, it did. I have, we have, you have, they have, she has, he has, it has. I am, we are, you are, they are, he is, she is, it is. Okay.
અને I was, we were, you were, they were, he was, she was, it was. તમને એમ થશે કે આ તો સ્ટોપ કરી દીધા, હેલ્પિંગ વર્બ્સ તો આવ્યા જ નહીં. તમને ખબર છે? હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને વિલ અને શેલ અને બીજા ઓક્ઝિલરી વર્બ્સ છે, મસ્ટ, કુડ, can, એ બધા વગર તો વર્બ્સ કમ્પ્લીટ થશે જ નહીં. બધાનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું પાર્ટ ટુમાં. અને આ મારો આખો વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તો તમને મારા લેટેસ્ટ વિડીયોની લિંક મળતી રહેશે.